બહુચરાજી માતાજીના ઉપાસક પૂનમબાની સોસાયટી નવદુર્ગા સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન. બારડોલીમાં બહુચરાજી માતાજીના ઉપાસક પૂનમબા, કે જેઓ માતાજીના નામની નવદુર્ગા સોસાયટી બી વિભાગમાં રહે છે, ત્યાંના રહીશો દર વર્ષની જેમ નવ દિવસ માતાજીના નવ અલગ અલગ રૂપની ઉપાસના કરે છે અને અલગ અલગ વેશ ધારણ કરી શેરી ગરબાઓ ગાય છે. નવદુર્ગા સોસાયટીના રહીશ દિનેશ પ્રજાપતિએ જણાવ્યું, સોસાયટીના યુવાનો દ્વારા ફાળો એકત્ર કરી સુંદર આયોજન કરવામાં આવે છે અને આ શેરી ગરબામાં નાના બાળકો, યુવાનો અને પ્રૌઢ વયના માતાજીના ભક્તો ઉત્સાહપૂર્વક શેરી ગરબામાં ભાગ લે છે. નવરાત્રિના ઉત્સવ પાછળનું કારણ પૂછતા દિનેશ પ્રજાપતિએ જણાવ્યું કે નવરાત્રિનો ઇતિહાસ આમ તો સત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે, જેની પાછળ એવી વાર્તા છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેનું મુખ ભેંસ જેવું હતું અને સ્વભાવથી ખૂબ ક્રૂર હતો. મહિષાસુરના ત્રાસથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ભગવાન શંકરને ભેગા મળી નક્કી કર્યું કે આપણે એક એવી શક્તિનું સર્જન કરીએ જે મહિષાસુરનો વધ કરે અને નિર્દોષ લોકોને તેના ત્રાસથી છુટકારો અપાવે. આગળ તેમણે જણાવ્યું કે બીજી એક વાર્તા પ્રમાણે ભગવાન શ્રીરામનું યુદ્ધ રાવણ સાથે શરૂ થવાનું હતું, ત્યારે ભગવાન શ્રી રામે મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું અને નવ દિવસ માતાજીની અલગ અલગ નવ સ્વરૂપની ઉપાસના કરી. નવદુર્ગા યુવક મંડળના આયોજકો જય પટેલ, વિશાલ પટેલ, સંદીપ મૈસુરિયા, નીરવ મિસ્ત્રી, વિસ્મય પ્રજાપતિ, મુકેશ પટેલ, શનિ પટેલ, કેતુલ તંબોલી તમામ આયોજનને સફળ બનાવવા તનમન ધનથી સેવા આપી રહ્યા છે. રિપોર્ટર કૈલાશ કુમાવત.